નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે બુધવાર અને આજે છે એકાદશી અને અમારે લોકો બધા આજે રહેવાના છે એકાદશી અને પાપ મોચન એકાદશી તરીકે ઓળખાય છે આજનો દિવસ. અને હું તમને પહેલા આજના ભગવાન એકાદશીના દર્શન કરાવું, આજના ભગવાનના દર્શન. અને જો અત્યારે તો વાગી ગયા છે અગિયાર અને આ બાજુ ફરાળની તૈયારી બધી ચાલુ થઈ ગઈ છે. બટેકા સુધારતા તે ખૂણામાં તો વળી અત્યારે જો બટેકાની સૂકી ભાજી તો ફાઇનલ લાગે છે, એ જ બનાવવાનું છે ને?
હા,
હે, બીજું શું બનાવવાનું?
બીજું કેળા ને સિંગદાણા ને વેફર.
સરસ લ્યો,
શીરો નથી બનાવો, કેળા લઈ આવશો.
સરસ. શીરો નથી બનાવવાનો, બીજું શું બનાવવાનું કીધું?
સિંગદાણા તળી વેફર તળવાની.
નાના ટુકડા કરજો સૂકી ભાજી. તો કે મારે તો ખાવી જ નથી, ઈચ્છા જ નથી.
એટલે સૂકી ભાજી નહીં થાય, સિંગદાણા નાખીને ખીચડી જેવું.
તો તે કેવું છે? બરાબર, સારું. ચલો, જો આ બાજુ બનાવે છે શિંગદાણાની ખીચડી.
હા, હજી અમારે ઉપર પીસ ધોવાના બાકી છે થોડાક, એ જવાના છે
એવું છે, એવું છે, સરસ.
થોડાક કર્યા હતા ને, થોડાક ધોવા ગયા હતા, ભાઈ ઉઠી ગયા ગયા.
હા, એટલે મારો હેઠે માલ આવે ને ટાપેટા મારે ધોવા પડે.
હા
ટાપેટા કહેવાય, કપડું જ આવે એવું, એટલે એક ધોઈ શકાય પણ ડાયમંડ નીકળે નહીં રીતે ધોવા પડે, એવું બધું છે.
હા,
આ બધું જો કંઈક કામકાજ ચાલુ છે બાથરૂમની અંદર, સાફ સફાઈ બધું કરતા છે. આમાં ઓલું બધું ફિટ કરે છે.
ઓલું સ્ટેન્ડ એ તો ઓલામાં જ નીકળી ગયું, ઢોકળિયો.
આ શું કાઢ્યું શેમાંથી? હા, સ્ટેન્ડ ફિટ કરે છે અંદર. કઈ જગ્યાએ? ઠેક ઓલું નીકળી ગયું છે પટ્ટી તો.
નવું નવું આ ટૂંકું થાય છે ને, નાનું થાય છે ને, એટલે હવે નવું જ નાખવાના.
હા હા હા, ઠેક એવું છે. ઠેક એટલી પપ્પા નાખ્યું લાગે છે કે નાખે છે, લગભગ નાખી દીધું લાગે છે.
નાખ્યું છે? નાખી દીધું. સામે જ છે, સામે પટ્ટી છે નવું.
એવું છે, લગભગ ફિટ કરવાના હતા પણ હજી આ નાખી દીધું છે.
હા, હતું એવું ને એવું
એટલે ઓલું તો એમને રાખ્યું છે ને.
થયું એવું છે.
હા હા, જો ને આવ્યું.
આ બીજું નાખ્યું હે.
હા, એ બરાબર છે, પણ થોડુંક આમ અલગ અલગ થઈ જાય ને બધું, એવું પડું પડી જાય. કારણ કે બધા આવીને છોકરાઓને ભલે છે અલગ અલગ ઘણા બાથરૂમ ને નાહવાનું, પણ બધા હોય આવ્યા એટલે જગ્યા જાજી રાખવી પડે એવું બધું. જો આ ટ્યુશન ની પૂરું થઈ ગયું તાર ટ્યુશન? હે વારે વાહ. હા, જો મારા ભાઈ વહેલા છૂટી ગયા. જો અમારા ભાઈ આજ તો શાંતિથી સુતા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. આશા.
હા, લાસ્ટ જો ભાઈ હિંચકાવાના ના ભજન ગોતવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા બેન અમારે ભણવાનું ચાલુ કર્યું કે નહીં? તો પેપર બેપર ક્યાં તારું પેપર ને એવું ક્યાં બધું નોટ?
એમ જોતી હતી આમ.
ઠીક, એવું છે, સારું લ્યો.
બાપુ દાદા ગોળે,
હે
બાપુ દાદા ગોળે ભણવા જતા તે ઓલું દફતર બદલે પડી.
એવું છે. અમારા બેનને જો સ્કૂલે જાવ તો બધા જય શ્રી કૃષ્ણ કહી ગયો બેન. અત્યારે હુઈ જવાનું છો? શું કીધું?
હળદર ભરાઈ ગઈ છે ને.
હકીકત ગરમ છે મગજ, એટલે હું છે આ કાલ ના એમાં વળી તકલીફ વધતી ગઈ. મેં કીધું ખોટું અત્યારે પાછી મોકલે ત્યાં વળી પાછું તાવ બાવ વધે, એટલે આજ કઈ બહુ કે હવે તો શું છે ધીમે ધીમે જેમ પૂરું થાય ભણતર બધું ઓછું થતું જાય, એટલે આજનો દી ઘરે ને એવું બધું રહેશે, એટલે થોડું સારું થઈ જાય. દવા તો પાઈ દીધી છે પણ માથું ને એવું બધું તપે છે હજી, એટલે મેં કીધું ખોટી મોકલે નથી ગરમીની પાછું એવું બધું છે. ચાલો ઠીક છે, આજે મારે પાછું બહાર નીકળવાનું છે રાત્રે, એટલે કઈ જગ્યાએ જવાનું છે તો તમને કાલના વિડીયોમાં પણ ખ્યાલ આવી જશે. અત્યારે અમે નીકળ જવાનું અત્યારે પણ જઈ, ચાલો દર્શન કરીએ ભગવાનના અને પછી આગળની જર્ની આપણે ચાલુ કરી. તો જોડાઈ લેજો મારા બ્લોગની અંદર આજે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે એક, અને જો અત્યારે અમારા ભાઈ તો ઉઠી જ ગયા છે આ બાજુ, એને ઉઠી ગયા છે આ બાજુ, મારા ભાઈ ઉઠી ગયા છે અને રમવા મળ્યા છે. અને જો આ બાજુ અગિયારસ હે ને જો ખેંચવાનું ચાલુ કરી દીધી છે,
હા હા, હું મોસંબી રસ કાઢું છું.
મોસંબી દાડમનો રસ ને હે
સવાર ચીકુ જ્યુસ
સવારમાં ચીકુનું જ્યુસ પી લીધું, મોસંબીનો રસ આવે.
હા વાહ સરસ લ્યો. એટલે છે ને અને સામે કેળા ને ઓલી ખીચડી ને કઈ એના પાછું ગાજરનું શું બનાવવાનું છે,
ફરાળ બનાવ્યું. આ રાય વાળા બનાવવા છે. આગળ હુકવીને આજ રાખી મૂકશું, હળદર મીઠું નાખીને પછી કાલે હુકવી દેવું અને પછી રાય વાળા બનાવવાના છે.
ઠીક એવું છે. હમ સરસ. હા અને વાગડી ફરાળ તો થઈ ગયું છે ને આમ તો,
હા, રાય. હા, બસ ત્યાર તળવાનું છે હવે.
સરસ લ્યો.
હાવ ત્યાર. જો ભાઈ જમવા આવી ગયા.
હે તમે જમવા આવી ગયા ભાઈ?
આમ તો આમ તો બોલા, આમ તો અહીંયા અહીંયા અહીંયા, હા.
હે તમે જમવા આવી ગયા? તમે જમવા આવી ગયા? હે કે તોફાન કરવા આવી ગયા? તોફાન કરવા આવી ગયા છે હે ને?
લાઈટ પકડી.
હા એવું બધું છે. ચાલો તો જો અત્યારે ફરાળ આગળ તૈયાર થઈ જશે એકાદશીનું, એટલે બધા ફરાળ કરવા બેસી જશું. તમે ચાલો બધા ફરાળ કરવા, ભગવાનને પહેલા આપણે થાળ અર્પણ કરી દઈશું એકાદશીનો, ત્યારે બસ પછી જમવા બેસી જશું અમે.
અત્યારે જો હવે સાત સાડા સાત જેવું થઈ ગયું છે અને જો રસોઈની તૈયારી બનવા માંડી છે અને મમ્મી.
હા, રસોઈમાં તો આજે અગિયારસ છે ને, એટલે પૂરી ને રસ ને શાક ને.
હા, એવું છે.
હા,
આ પૂરીને જો તેલે મૂકી મુકાઈ દીધું. ના, હું શીરો બનાવવાનો છું તો
ના ના, એ છે.
એ ભાઈનું સેરેલેક બનાવ્યું.
એવું છે ઘરે
અહીં ઘરનું ખાય છે, ઘરે બનાવેલું ખાય છે.
એટલે કેવી રીતે બનાવ્યું? હા, સેરેલેક છે.
એમાં હા, એમાં કાજુ ને બદામ ને પૌવા ને મખાણા ને પિસ્તા ને એવું બધું જરી જરી શેકી નાખવાનું ઘીમાં, પછી પીસી નાખવાનું.
હા, પછી એટલે આવું બની જાય એમ ને. જો આ ઘરે સેરેલેક બનાવશે, તમે બધા ટ્રાય કરજો નાના છોકરાનું.
હા, બહારથી લઈ આવે તા પણ એમ કે નથી, એને આમ કફ થઈ જતો હોય ને એવું ખાતોય નતો.
હમ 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 પાછું એમાં સુગર એ બહુ આવતું હશે ને એટલે.
પછી હા, આમાં આપણે હાકર નાખવાની પણ થોડીક એવી.
હમ હમ એવું, હા.
એટલે પેલા થોડુંક એવું બનાવ્યું હતું, કીધું ખાય ને તો.
હમ હા હા, હવે ખાય છે એમ ને.
હા, એટલે આ વખતે થોડુંક ઝાઝું બનાવ્યું, નકર થોડુંક એવું પેલા બનાવી.
હા. હમ અને કુકરમાં શાક બને છે એમ ને?
હા,
હા, તો અહીંયા જો રસોઈની તૈયારી હાલે છે અને આ સાઈડ જો અહીંયા ચિલ્ડ્રન પાર્ટી અમારે ધડબડાટી કા.
જો દીદી આવી.
જો દીદી આવી, જો દીદી.
ઉય આ પપ્પા ભાઈ
મહાદેવ કે.
મહાદેવ કહીજો બધાને, કહીજો મહાદેવ.
મહાદેવ કહેજે, મહાદેવ મહાદેવ મહાદેવ. હા નહીં, હાલો હાલો, નહીં હાલો.
ભૂખ લાગી છે ભાઈને, તો શાંતિથી બેઠા છે.
હા.
હવે એ કે ટાઈમસર આવી જાય તો ઠીક છે, નકર પછી હું મારો ખેલ નાખું એવી કોશિશ કરે છે.
હમ હા,
હજી ખેલ નાખ્યો નથી, હજી
અને ઓલા આ બેન અમારે જો.
એને પાછો તાવ ભરાઈ ગયો અત્યારે,
હા, એ બેન કળતર ભરાઈ ગયો છે.
હમ હે ને.
એને મજા નથી, એને કોઈ બતાવતા નહીં કીધું.
આ બેન થોડોક નાસ્તો થોડોક કરે છે.
હા હાલો,
હા
આ બેન ને હળિયા પાટી કા હે ને. હાય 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 હાય, હાલે હાલે
જો તાકાત આવી, જો જો આવી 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 આવી, દોડ દોડો.
થોડોક હિતુ નો વિડીયો પાડ.
હાલે હાલે હાલો હાલો.
હા બધા જમવાની રાહ હવા કરે.
હા, અત્યારે હવે જો બધા હવે જેમ થાળી પીરસાય એમ બધા બેવા જ મળશે, બધાને ભૂખ લાગી છે.
અત્યારે વાગી છે, કેમ કે બપોરે ખાલી સુખીભાજી એમાં તાર પપ્પા ખાઈ નહીં સુખીભાજી, એને થોડુંક કઈ ખાધું હશે.
હા. હમ હમ અગિયારસમાં તો આખો દિવસ.
હા, નકર શીરો ને એવું બનાવી, પણ આજ વખતે શીરો નતો બનાવ્યો, કેળા ને એવું બધું.
હા એ. હમ
સવારમાં વેફર બધા ખાધી હતી એટલે બપોરે કાંઈ ઓછું બનાવ્યું.
હમ હા, તો એવું છે બધું.
હા, બની જાય પછી. હાલો તમે બધા રસપુરી ખાવા. હા.
તો મિત્રો અત્યારે બસમાં બેસી ગયો છું અને મારી જર્ની ચાલુ થઈ ગઈ છે અત્યારે બહાર જવા માટે. અને આસ્થાબેને મને મૂકવા આવ્યા હતા, ઘડીક તો બહુ રોયા ને નહોતા રહી શકતા, કેમ કે શું છે લાડ બહુ લડાવે, શું કે પપ્પાને બધું કહી શકે એવું બધું થાય. એટલે આગળ પછી ધવલ મને મૂકીને ગયો અને અમે લોકોની હું એકલો જ છું કે. અને અત્યારે જાઉં છું અત્યારે સૌરાષ્ટ્ર તરફ, પણ હજી મારા ગામ બાજુ નથી જતો, હજી જાઉં છું બીજી જગ્યાએ. એટલે કાલના તમને વિડીયોમાં નવો બનશે એમાં તમને ખ્યાલ આવી જશે કઈ શહેરમાં છું, ત્યાં બે દિવસ રોકાવાનું છે, થોડું કામકાજ છે. પછી મારા ગામ તરફ જવાનો વિચાર છે, એવું બધું પ્લાનિંગ બધા વિચાર્યા છે. પછી ઘણી જગ્યાએ જવાનું પણ છે, તો ખાસ જોડાયેલા રહેજો. અને અત્યારે મારી જર્ની ચાલુ કરીએ. બે જગ્યાએ તમને જોવા મળશે, ઘરનું પણ તમને ત્યાં જાગવાની તમને ખ્યાલ આવશે કે આપણું પરિવારનું બધું સાથે છે, એ બધું જોતા રહીશું આપણે બધા. અને મારી સાથે પણ તમે જર્નીમાં જોડાયેલા રહેજો કે આપણે જ્યાં જ્યાં જશું ત્યાં પણ તમને હું બધી બધી મુલાકાત કરાવશું, મળશું અને આનંદ કરશું. તો ચાલો જર્ની હજી આગળની આપણે ચાલુ કરીએ, તો ખાસ હજી જોડાયેલા રહેજો અમારી સાથે.
મારે જાવું ગુરુજીને ગામ, સંગ મારે સથવારે, મારે જોવા વાલાજીના ધામ, સંગ મારે સથવારે. ભલે કાડાને ટેકરા ખૂબ આવે, ભલે પ્રાણી ભયંકર ભય લાગે, મારે ડરવાનું નથી કામ, સંગ મારે સથવારે.
ભલે કેડી કદાચ આવે સાકલડી, મારા હાથમાં શ્રદ્ધાની લાકલડી, મારે પગલે પ્રભુજીનું નામ, સંગ મારે સથવારે. ભલે ઘેરાતી મીર પંથને ઘેરે, ભલે કાટના વૃક્ષ કરંટ વેરે, પડે જ્ઞાન પ્રકાશ ઠામો ઠામ, સંગ મારે સથવારે. ભલે ભ્રમણના ભૂત પંથમાં ભટકે, પરમધામનો પ્રવાસ હવે નહીં અટકે. મારે ગોવિંદારે ઘણી હામ, સંગ મારે સથવારે. પુષ્ટિનો પંથ મને બતાવ્યો, સેવા સમરણ માર્ગ ચીંધો, ગિરિરાજ મંડળ સદા ગાય, સંગ મારે સથવારે. મારે જાવું ગુરુજીને સંગ, સંગ મારે સથવારે. મારે જોવા વાલાજીના ધામ, સંગ મારે સથવારે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો બસ જો અત્યારે તો સાડા દસ અગિયાર જેવું થયું અને અમે લોકો જમી કાઢીને ફ્રી થયા અને પ્રદીપ જવાના હતા દેશમાં એના કામથી, તો એ ગયા છે ગામડે, એના કામથી ગયા. અને બસ આ સાથે હું અહીંયા મારા બ્લોગને હું પૂરો કરું છું. અને અમારા બેન જો રમે છે, થોડી ઘણી ધમાલ કરી, જવું છે જવું છે એમ, પણ હજી એને રમવું છે એટલે મેં તું કે એમ, તું કે રમવું તો રમજો. તો એ આ બાજુ રમે છે. એ તું હું રમત બેન?
ઘડી ફોલ આવીને પછી હુડે દીધું.
પાર્લર પાર્લર, અરે વાહ. તો સાડા દસ સુધી નીચે હતા, પોણા અગિયાર સુધી એમ કે હજી રમવું હજી રમવું કરતી હતી, રોવું આવતું હતું, રમતી હતી. હવે કે હવે અહીંયા રમવું, સારું રમી લઈ ઘડીક. અને અહીંયા જ અમારા ખુશીબેન અમારો જોવે છે બ્લોગ, અને બ્લોગ ચાલુ છે.
હા, લો હમણાં જ ગયા પપ્પાજી.
હા તો હા વાગ્યા,
બેન ઘડીક રોતા હતા પણ ફોલાઈને ઘડીક હુડે દીધું.
હા હવે ઘડીક પટાવીને હુવડાવશું, કેમ કે એને પાછો તાવે આવી ગયો, દવા પાઈ એટલે સારું છે. અને પાછું દવાનો કે
મને તો મને તો હવે સારું થઈ ગયું.
સારું થઈ ગયું ને? હા સારું જ થઈ જાય ને,
ત્યાં સુધી મને માથું દુખતું હતું.
દુખે જ ને. પણ ટ્યુશનમાં એને આવી ગયો તો તાવ, પછી તાવે ભરાઈ ગયો તો ઠંડી ને એવું બધું હતું. પછી દવા પાય એટલે હવે સારું છે. તો બસ મમ્મીને બધા હુવા વયા ગયા. કાલે સવારે ભજન લઈ લેવું. ભાઈ ને દુરુન બધા વયા ગયા ઓલી બાજુ અને અમે મારી દીકરી બસ જો હવે અમે હુવાની તૈયારી કરીએ. તો હું આશા રાખું છું કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. તો કાલે ફરી મળીશું નવી વાતો સાથે, નવી મસ્તી સાથે. તો બસ આજ આજ માટે એટલું જ. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય.
મમ્મા,
હા, હાલો આવજો કહી દો. હાલ અહીંયા
હાલો, આવજો.
અમારી ચેનલને.
તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને હું કહું છું તો પપ્પા નથી તો લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં હો મારા વાલા, એ તો ખાસ ન ભૂલતા.
હા હા, ભૂલતા. હા, અને થોડોક અમે તમને અમારો અહીંથી બતાવશું, પ્રદીપ જ્યાં છે ત્યાંથી એનો બતાવશે, એમ કરી.
અને છે ને એનો એના માર હાટું છે ને ઢીંગલાવાળી પેન્સિલ લેવા છે, ઢીંગલાવાળું ઢીંગલાવાળું શાર્પનર લેવા છે અને યુનિકોર્ન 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 બે બોક્સ લઈ આવશે અને ઢીંગ બાર્બી વાળું ઈરેઝર લઈ આવશે અને ત્યાંથી આમ કરીને બોલ લઈ આવશે.
હમ હા, અરે વાહ, આટલું બધું લાવવાના? તમે આટલું બધું મંગાવી લીધું?
હમ.
હા, અને પછી અહીંયા તમને બા અને દાદા તમને સાયકલ લઈ દેવાની હે ને?
હા, અને અમેરિકાથી બાઈક લઈ.
હા, તો બસ હાલો, આજ માટે એટલું જ.
આજ માટે એટલું.
આવજો.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો,
ભારત માતાની જય હો.
અમારી વંદે માતરમ.
આવજો, જય શ્રી કૃષ્ણ.
આવજો. તો એ તો ખાસ નો બોલતા શેર કરવાનું હો મારા.
મારા વાલા.